ભરૂચની જાડેશ્વર ચોકડીથી તવરા સુધીના રોડ ઉપર માર્ગની ચાલી રહેલી કામગીરીના પગલે આ રોડને ત્યારે આજરોજ ભરૂચ જિલ્લા એસોસિએશન દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું જેમાં જણાવ્યા અનુસાર રોડનું જે કામ ચાલે છે તે દરમિયાન આ રોડને વન વે જાહેર કરવામાં આવ્યો છે અને અન્ય વૈકલ્પિક માર્ગની ફાળવણી કરવામાં આવી છે પરંતુ આ માર્ગ સાંકડો હોવાથી બસ ચાલકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે આ ઉપરાંત અકસ્માતનું જોખમ પણ રહેલું છે આ સાથે જ ત્રીસ કિલોમીટરનો વધારો ફેરાવો થાય છે જેના કારણે ઈંધણ અને સમયનો પણ વ્યવય થઈ રહ્યો છે આથી આ સમય દરમિયાન બસ ચાલકને આ માર્ગ ઉપરથી પસાર થવાથી છૂટ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે આજ રોજ ભરૂચ જિલ્લા ટ્રાવેલ એસોસિએશનમાંથી હું રાજેશ ગઢવી તથા મારા મિત્રો અમે ભરૂચ કલેક્ટર સાહેબ સાહેબશ્રીને આવેદનપત્ર દ્વારા એક અરજી રિક્વેસ્ટ આપવામાં આવી હતી જે કલેક્ટરશ્રી દ્વારા ભરૂચથી તવરા તરફ જવાનો રસ્તો જે છે ત્યાંથી આવક માટે એ લોકો એને જાવક માટે વન વે કરવામાં આવેલો છેલ્લા આવતા બે મહિના માટે જેના લીધે અમારા ભરૂચ જિલ્લા ટ્રાવેલ્સ એસોસિએશનના જે બસો વાહનો જે છે એને ખૂબ જ મોટી તકલીફ અને જે રસ્તો જવા માટેનો જે આપ્યો છે એ ખૂબ જ ખરાબ હોવાની પરિસ્થિતિ હતી આજ રોજ શ્રી અમે કલેક્ટર સાહેબ શ્રીને જે અહીંયા રજૂઆત કરી અને અમારી કલેક્ટર સાહેબ સાહેબશ્રીએ રજૂઆત ખૂબ સારી રીતે સાંભળી છે અને એમને આગળ એસપી સાહેબ અને અન્ય અધિકારીઓ સાથે મળી અને વાતચીત કરવા માટે અમને જાણ કરેલ છે અને એના અનુસંધાને આવનાર બે દિવસમાં અમને જાણ કરવાનું કીધેલું છે તે આજના દિવસ દરમિયાન અમારી વાતચીત થઈ છે અને એ સારી રીતે અમારી વાતો સાંભળી છે